કેલોરેક સોલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા તાજેતરમાં વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટે એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાજેતરમાં જાહેર થયેલા પરિણામોમાં આઈબીડીપી બે હજાર પચ્ચીસ કોહોર્ટના અસાધારણ પ્રદર્શનને શિક્ષકો વાલીઓ અને આમંત્રિત મહેમાનોની હાજરીમાં ગર્વથી ઉજવવામાં આવ્યો હતો શાળા સમુદાયે તેના વિદ્યાર્થીઓ દ્વારા દર્શાવવામાં આવેલા સમર્પણ સ્થિતિસ્થાપકતા અને શૈક્ષણિક શ્રેષ્ઠતાને બિરદાવી હતી જે વિદ્યાર્થી પ્રતિબદ્ધતા અને શિક્ષક માર્ગદર્શન વચ્ચેના તાલમેલને પ્રતિબિંબિત કરે છે ગુડ મોર્નિંગ એવરી વન આઈ એમ અંકુર ઉપાધ્યાય ડિરેક્ટર એન્ડ હેડ ઓફ સ્કૂલ ઓફ કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ વી આર એન આઈ ઇન્ટરનેશનલ બેકેલોરેટ સ્કૂલ ટુડે વી આર સેલિબ્રેટિંગ ધ એચિવમેન્ટ ઓફ આર યંગ સ્ટુડન્ટ્સ આઈબીડીપી ટુ બેચ Our top score is 43 or 45 points in IB, which is one of the highest scores in the region. We also are celebrating all the students who have scored 40s, 40 41s, 40 and all of them have got admissions in highest QS ranking universities. More than that, we are celebrating the success of Cois, where we feel every child is important. We take care in recognizing every child and his unique potential, and do our best to support them. These results are just our numbers. They are a synergy of hard work, uh, of passion, and of commitment from students as well as the educators. And we really wish bright, wonderful future for our students. And we deliver promises and we'll keep on doing the good work in future. Thank you. I'm International school, uh, I a student. My IBDP 41 points and, uh, મને હું એવું કહેવા માગીશ કે આ સ્કોર ખાલી મારો નથી મારા પેરેન્ટ્સ જે મારી સાથે રહ્યા છે અને મારી સ્કૂલે મારા ટીચર્સે જે મને કોન્સ્ટન્ટલી સપોર્ટ કર્યું છે બિકોઝ આઈબી એવો પ્રોગ્રામ છે જેમાં ખાલી સબ્જેક્ટ્સ નથી ભણાવવામાં આવતા એમાં તમારું એઝ અ પર્સન બહુ જ ડેવલપમેન્ટ થવામાં આવે છે કમ્યુનિટીને સર્વ કરવામાં આવે છે અને બીજી બહુ જ ક્રિએટિવ એક્ટિવિટીઝ કરવામાં આવે છે વિચ હેલ્પ્સ મી જે મને બહુ જ એઝ અ પર્સન ડેવલપ કરવામાં હેલ્પ કર્યું છે અને टीचर्स वगैरह स्कूल सपोर्ट अब पॉसिबल न तो थैंक यू टू कॉइस एंड पेरेंट्स एंड ऑल द टीचर्स है एंड मैं कॉइस में एक स्टूडेंट हूँ एंड अब रिसेंटली हमारे बारहवीं के रिजल्ट आए हैं जिसमें मुझे फोर्टी थ्री ऑन फोर्टी फाइव आए हैं कैसे मेहनत किया आई बी एक बोर्ड है इंटरनेशनल बैक्टरेट और जिसके एग्जाम्स होते हैं मे में एंड रिसेंटली लास्ट वीक हमारे रिजल्ट्स आए हैं एंड ये एक डिप्लोमा प्रोग्राम होता है uh, जिसको uh, बारहवीं के इक्वेलेंट समझ सकते हैं